ક્ષત્રિયોના આક્રમક વિરોધ વચ્ચે રાજકોટથી રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. ક્ષત્રિય સમાજની માગણી હાલ પૂરતી તો સ્વીકારી નથી. રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું તો ક્ષત્રિય સમાજમાં પોતાનો રોષ યથાવત જોવા મળી રહ્યો છે. એક બાજુ ક્ષત્રિય સમાજે નવું અલ્ટિમેટમ પણ આપી દીધું છે, ત્યારે ક્ષત્રિય સંકલન સમિતિની પત્રકાર પરિષદ કરીને આગામી કાર્યક્રમો અને ભાવિ રણનીતિ વિશે માહિતી આપી દીધી છે. કરણસિંહ ચાવડાએ રોકડું પરખાવી દીધું છે કે હવે સંકલન સમિતિ કોઈ સમાધાન મીટિંગમાં જશે નહીં. ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરવામાં આવશે. કરણસિંહ ચાવડા. કરણસિંહ ચાવડાએ પત્રકાર પરિષદ કરીને આગામી કાર્યક્રમો અને ભાવિ રણનીતિ વિશે વાત કરતા જણાવ્યું હતું કે યુદ્ધ છેડાઈ ચૂક્યું છે એટલે હવે લાગ્યા સિવાય છૂટકો નથી. ક્ષત્રિયો આવતીકાલથી કાર્યક્રમો શરૂ કરશે. આવતીકાલે ગામડાઓમાં રામનવમીના દિવસે મહાઆરતી કરવામાં આવે. દરેક ગામડાઓમાં 12.39 વાગ્યે આરતી કરશે અને શોભાયાત્રા કરવામાં આવશે. ગામડાઓમાં સભા ભરાશે અને પરસોત્તમ રૂપાલાને મત નહીં આપવા અપીલ કરવામાં આવશે. દરેક ગામમાં દરેક જ્ઞાતિના લોકોને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરવામાં આવશે. ભાજપની સભાઓમાં અમે કાયદાની મર્યાદામાં દેખાવો કરશું. કરણસિંહ ચાવડા. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે કોર કમિટીના મેમ્બર અલગ અલગ ટીમો બનાવી ઘરો સુધી પહોંચશે. લોકોને ભાજપ વિરુદ્ધ વોટિંગ કરવા સમજાવવામાં આવશે. ભાજપની સભાઓમાં અમે કાયદાની મર્યાદામાં દેખાવો કરશું. ક્ષત્રિય સમાજ દરેક ગામડાઓમાં ભાજપ વિરુદ્ધ પ્રચાર કરશે. આણંદ, જામનગર જિલ્લામાં મહાસંમેલન બોલાવવામાં આવશે. આવનારા દિવસોમાં દરેક જિલ્લામાં સંમેલન બોલાવશું. આગામી 19 તારીખે ગુજરાત રાજ્યની રાજપૂત સમાજની સમિતિની બેઠક યોજાશે. 19 તારીખની બેઠકમાં આગામી રણનીતિ તૈયાર કરશું.